જયારે તમે એક પબ્લિક ફિગરને ખૂબ સન્માનની નજરે જોતા હો, કારણ કે પોતાની આ વિચારધારાથી, આધ્યાત્મિક પોડકાસ્ટથી તે આજની પેઢીને સાચી દિશા ચીંધતા હોય અને અચાનક તે એવી વાત કહી દે કે તેમના પ્રત્યે બધું જ સન્માન તમારું શૂન્ય થઈ જાય તો? આવું જ થયું છે. આજનો સૌથી ટ્રેન્ડિંગ મુદ્દો, રણવીર અલ્હાબાદિયા એકેએ બિયર બાઇસેપ્સના અશ્લીલ નિવેદનનો વિવાદ શું છે, આવો જણાવીએ. ખૂબ લોકપ્રિય, જેનાથી લોકો પ્રેરણા લેતા, જેને જોઈને સાંભળીને લોકો પણ આધ્યાત્મ તરફ પ્રયાણ કરતા મશહૂર યુટ્યુબર અને પોડકાસ્ટ હોસ્ટ રણવીર અલ્હાબાદિયાને કોમેડિયન સમય રૈનાના શો ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ પર કરવામાં આવેલી એક અશ્લીલ મજાક ભારે પડી ગઈ છે, જેને લઈને હવે તેની ખૂબ ટીકા થઈ રહી છે. બિયર બાયસેપ્સ તરીકે જાણીતા રણવીરે એટલી હદે અશ્લીલતા ભર્યું નિવેદન આપી દીધું છે, અને તે પણ માતા પિતા પર, કે અમે તમને સંભળાવી પણ નહીં શકીએ. Dark comedy show India's Got લેટેન્ટમાં રણવીર અલ્હાબાદિયાએ એક સ્પર્ધકને તેના માતા પિતાના અંગત જીવન સાથે જોડાયેલો એક અશ્લીલ સવાલ પૂછ્યો હતો અને આખો સવાલ અમે ટેલિવિઝન પર બોલી પણ ના શકીએ એટલી હદે અશ્લીલ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને લોકો તરત જ ગુસ્સે ભરાઈ ગયા અને લોકોએ સમય અને રણવીર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ કેસમાં હવે રણવીર અલ્હાબાદિયા, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અપૂર્વ માખીજા ઉર્ફે રેબેલ કિડ, કોમેડિયન સમય રૈના અને શો ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના આયોજકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ વિડીયો જોઈને રણવીર અલ્હાબાદિયાના ફેન્સ પણ તેમની વિરુદ્ધ થઈ ગયા અને તેમની રીલ્સ પર કોમેન્ટ્સનો દોર પણ શરૂ થઈ ગયો છે. એક જણે કહ્યું કે રણવીરને શરમ આવવી જોઈએ પોતાના પર, બધું જ સન્માન તેના માટે હતું તે ઘટી ગયું. તો એકે એમ કહ્યું કે કુલ બનવાના ચક્કરમાં તમે આટલા નીચે જતા રહ્યા. ઘણાએ એમ કહ્યું કે આ શો પર જ પ્રતિબંધ લાદી દેવો જોઈએ, કારણ કે આ શો અશ્લીલતાને પ્રોત્સાહન આપે છે, લોકોને બગાડે છે. તો એક કોમેન્ટ એવી પણ હતી કે જેમાં કહ્યું કે આવું કહીને તમે તમારી વિચારધારા છતી કરી દીધી છે. ફેન્સ એમ જ કહી રહ્યા છે કે રણવીરે આધ્યાત્મને લગતા જે પોડકાસ્ટ કર્યા હતા, પોતાની એ પવિત્ર વિચારધારા લોકો સમક્ષ રજૂ કરીને એમનું મન જીત્યું હતું, એ બધું જ પાણીમાં જતું રહ્યું તેમના આ અશ્લીલ નિવેદનથી. મામલો એટલો બધો આગળ વધી ગયો કે રણવીર સહિત ઘણા લોકો સામે એફઆઈઆર કરવામાં આવી, જેને લઈને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનું પણ એક નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું હતું કે કોઈ પણ નિયમ તોડશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
मुझे भी इसकी जानकारी मिली है, मैंने अभी तक उसको फर्स्ट हैंड देखा नहीं है, लेकिन बहुत भद्दे तरीके से कुछ चीजों को कहा गया है, प्रेजेंट किया गया है, ऐसा मुझे भी पता चला है, जो बिल्कुल गलत है। फ्रीडम ऑफ स्पीच सभी को है, लेकिन हमारी फ्रीडम वहां समाप्त हो जाती है जब हम किसी और के फ्रीडम पर इंक्रोच करते हैं, और इस प्रकार का इंक्रोचमेंट ये ठीक नहीं है। मुझे ऐसा लगता है कि अभिव्यक्ति, इसकी भी कोई मर्यादाएं है। हमारे समाज में हमने अश्लीलता के भी कुछ नियम तैयार किए हैं, अगर उनको कोई पार करता है तो बहुत गलत बात है। अगर ऐसी कोई बात होती है तो उसके ऊपर कार्रवाई होनी चाहिए।
ભારે વિરોધ અને ક્રિટિસિઝમ બાદ રણવીરે માફી માંગતો એક વિડીયો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને શું કહ્યું, સાંભળો.
My comment wasn't just inappropriate, it wasn't even funny. Uh, comedy is not my forte. I'm just here to say sorry. Um, many of you asked if this is how I wish to use my platform, and obviously this is not how I wish to use it. I'm not going to give any context or justification or reasoning behind whatever happened. I'm just here for an apology. Uh, I personally had a lapse in judgment. It wasn't cool on my part. The podcast is watched by people of all ages. Don't want to be the kind of person that takes that responsibility lightly, and family is the last thing that I would ever disrespect. Need to use this platform better. That's been my learning from this whole experience. Um, I promise to just get better. I've asked the makers of the video to remove the insensitive sections from the video. Uh, and all I can say in the end is, I'm sorry. I hope you can forgive me, uh, as a human being.
રણવીરનો માફી માંગતો વિડીયો કે જે જોયા બાદ લોકો એમ જ કહી રહ્યા છે કે ફેન્સ અને ફોલોવર્સ ઘટી ન જાય, ક્રિટિસિઝમનો સામનો ના કરવો પડે, એટલે માંગવા પૂરતી માફી તેમણે માંગી લીધી. હવે આગામી સમયમાં જોઈએ તેમના વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે અને અશ્લીલતાને વેગ આપતા શો પર પ્રતિબંધ લાદવામાં આવે છે કે કેમ. આજે ખૂબ ટ્રેન્ડ થયો બિયર બાયસેપ્સ રણવીર અલ્હાબાદિયા. કેમ? માતા પિતાના અંગત જીવન પર એવી નિમ્ન કક્ષાની અશ્લીલ મજાક કરી નાખી તેણે ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શોમાં. આખું તો હું બોલી પણ ન શકું અને ક્યારે આ વાત બોલવા ઈચ્છું પણ નહીં, એટલી ખરાબ વાત. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શોમાં એટલી હદે અશ્લીલ મજાક થાય છે જેને આજની જેન ઝી ડાર્ક કોમેડી કહીને ખૂબ પસંદ પણ કરે છે. ડાર્ક કોમેડી એટલે સન્માન કોઈનું કરવાનું નહીં, બસ રોસ્ટ કરવાનું અને એમાં અશ્લીલતાનો તડકો મારી દેવાનો. આવા કન્ટેન્ટ ખૂબ એટલે ખૂબ વેચાય છે. પ્રોબ્લેમ એ જ છે, સૌથી વધુ વાયરલ થાય છે, લોકો ખૂબ કમાય છે, પણ આડઅસર શું થાય છે? લોકોની માનસિકતા બગડે છે. આદર કરવાનું હોય તેવું એમના માનસમાં બેસતું જ નથી. સગીરો તો જેવું જોવે એવું શીખે અને આ શો તો સોશિયલ મીડિયા પર છે એટલે બધા જ જોઈ શકે, કોઈ રિસ્ટ્રિક્શન્સ પણ ના હોય, કોઈ સેન્સર નહીં. તો વિચાર કરો કેટલી હદે લોકોને આવું બોલવા વિચારવા પર પ્રોત્સાહન મળતું હોય. અને એમાં એ રણવીર અલ્હાબાદિયા કે જેમને પીએમ મોદીના હસ્તે એવોર્ડ મળ્યો, પવિત્ર વિચારધારા ધરાવનાર યુટ્યુબરનો ટેગ અને વાત કરી દીધી અશ્લીલ. માર્કેટમાં વેલ્યુ સાવ ડાઉન. હા, ટ્રેન્ડ ખૂબ થયા એટલે નેગેટિવ પબ્લિસિટી થઈ ગઈ, પણ લોકોને હર્ટ કર્યું ને. ઇન્ફ્લુએન્સરનો અર્થ શું? જે લોકોને ઇન્ફ્લુએન્સ કરે, પ્રભાવિત કરે એમની વિચારધારાથી, એમના જેવું કરવા. માતા પિતા વિશે આજે બોલ્યા છે, કેટલાક આંધળા ફેન્સ મગજ બાજુએ મૂકીને એવું કરવા ગયા તો? આજની જનરેશનમાં ઓલરેડી ડાર્ક કોમેડી ખૂબ બોલાય છે, એન્જોય કરે છે લોકો. નાની ઉંમરે બધું જ સમજાય છે. હવે જે આપણે એ ઉંમરના હતા તો આપણને કંઈ સમજાતું નહીં, પરંતુ હવે આખી પરિસ્થિતિ અલગ છે. જાગૃતતા હોવી જોઈએ, ના નહીં, પણ એવી જાગૃતતા નહીં કે જે અશ્લીલતાને પ્રોત્સાહન આપે. અને સમય રૈના અમિતાભ બચ્ચનની સાથે શોમાં જઈ આવ્યા, ઇન્સ્ટાગ્રામમાં ખૂબ વાયરલ થાય છે એમની રીલ્સ, પણ એમણે પણ એટલું સમજવું જોઈએ કે તમે માત્ર ડાર્ક કોમેડીને જ પ્રોત્સાહન આપવા શો લાવ્યા હોય એવું લાગે તો સ્ટેપ બેક કરી નાખવું જોઈએ. સભ્ય સમાજ માટે નહીં તો પોતાના માટે. વખોડશે લોકો. તમે હસાવો લોકોને, સારું જ છે. બહુ સ્ટ્રેસમાં હોય છે લોકો અને કોમેડી રીલ્સ જોવે તો ફ્રેશ થાય, પણ લિમિટ હોય ને બધી વસ્તુની. એ બધાએ ધ્યાન રાખવું જોઈએ કે તમે પબ્લિક ફિગર છો, લિમિટ ક્રોસ ન કરાય. અને બિયર બાયસેપ્સ તો એટલું જ કહેવું છે કે બોલ્યા પછી શબ્દો પાછા નથી લેવાતા. તમારા આધ્યાત્મિક પોડકાસ્ટમાં આવું કદાચ ઘણા ગેસ્ટે કહ્યું હશે. તમે માફી પણ એવી રીતે માંગતા હતા જાણે સ્કૂલમાં ભૂલ કરીને પ્રિન્સિપાલ પેરેન્ટ્સને બોલાવે અને બાળક પાસે સોરી બોલાવડાવે. તમારી પાસે મહિના જેટલો સમય હશે ને, આ વિડીયો બહાર આવી, રેકોર્ડ થયો ને બહાર આવી, એડિટ થઈને, એટલી એની વચ્ચેનો સમય, યોગ્ય એડિટ્સ કરાવવા માટેનો સમય હતો તમારી પાસે. એટલા બિઝી તો નહીં જ હો તમે કે જોયા વગર જવા દીધું પોસ્ટ થવા માટે. અને તમે એકવાર રિપ્લે કરીને જુઓ ને તો સમજાય કેટલી મોટી ભૂલ કરી છે તમે. આજે એક એક વ્યક્તિ એમ કહે છે કે આને અનફોલો કરો, આને હવે અમે નહીં જોઈએ. તમને ખૂબ મોટું નુકસાન થયું છે આવું બોલવાથી, સમજો. તમે એકવાર એમ ના વિચાર્યું કે આવું બોલવા જેવું ન હતું? બોલીને સોરી તો બધા કહી દે. પોતાને આધ્યાત્મિક રાહે ચાલતા વ્યક્તિ માનતા હો ને તો એટલી ભાન હોવી જોઈએ કે બોલતા પહેલા તમારે વિચારવું જોઈએ દસ વાર.